હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને વર્ષ 2026 આખરે તે નવું વર્ષની શરૂઆત થઈ ચૂકી છે અને નવા વર્ષે દરેક વ્યક્તિના પોતાના જીવનમાં કંઈક નવા ગોલ્સ હોય છે કે આ વર્ષ મારા માટે કંઈક સારા સમાચાર લઈને આવે, કે જીવનમાં જે કંઈ પણ તકલીફ ગયા વર્ષમાં, વર્ષ 2025માં મારા સાથે રહી છે, જે કંઈ પણ તકલીફ થઈ છે તે તમામ આ વર્ષમાં મારા સાથે ન આવે અને કંઈક નવી શરૂઆત સાથે હું વર્ષની શરૂઆત કરું અને જીવનમાં દિવસે ને દિવસે ખૂબ વધારે ગ્રોથ કરતો રહું. આ પ્રમાણેના દરેકના વિચારો હોય છે. તો તે જ પ્રમાણે તમામ વૃષભ રાશિના જાતકો, આજના વિડીયોમાં આપણે સમજીશું કે જાન્યુઆરી 2026 આવનારા નવા વર્ષનું પહેલો મહિનો તમારા માટે શું લઈને આવ્યો છે. તમામ વિષયો પર ચર્ચા તો કરશું, પરંતુ વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય આપવા જઈ રહ્યો છું, જેના કારણે આ મહિનામાં તમારા માટે જે કંઈ પણ તકલીફ છે તે તમામ સુડીના ઘા સોયથી તમારા માટે જઈ શકે છે. જે આપણે પાસ્ટમાંથી જે ઉપાય કરતા આવ્યા છે મંથલી બેઝિસ પર, તે જ તમારે કરવાના છે. સાધારણ ઉપાય, પરંતુ તે ઘણા મોટા ઇમ્પેક્ટ તમને આપી શકે છે તે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો વૃષભ રાશિના તમામ જાતકો, હવે આપણે ચર્ચા કરીએ કે કયા પ્રમાણે આ મહિનો તમારા માટે સફળતા કે પછી તકલીફ તમારા માટે લઈને આવી રહ્યો છે તે. વૃષભ રાશિના તમામ જાતકો, જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર તમારી ચંદ્ર રાશિના આધારે જે કુંડળી દેખાઈ રહી છે, તમારી ચંદ્ર કુંડળી, તેના આધારે જો આપણે દ્રષ્ટિ કરીએ તો મહિનાની શરૂઆતથી જ ગુરુદેવ જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં, કેતુ દેવતા પંચમ સ્થાન, ચતુર્થ સ્થાનમાં પંચમ રાશિમાં, સૂર્ય, બુધ, મંગળ, શુક્ર ચાર ગ્રહોની ચોકડી અષ્ટમ સ્થાનમાં આકસ્મિકતાના સ્થાનમાં છે. રાહુ દેવતા સ્માર્ટ જે ગ્રહ કહેવામાં આવે છે તે દસમ સ્થાનમાં અને શનિ દેવતા ખૂબ મંદ ગતિથી હવે માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે અને તે તમારી જન્મપત્રિકાના લાભ સ્થાનમાં વિરાજમાન છે. અને જો આ મહિના વિશે વિશેષ કંઈક ચર્ચા કરું ને તો ચાર રાશિ પરિવર્તન છે અને ચારે ચાર રાશિ પરિવર્તન મકર રાશિમાં થવા જઈ રહ્યા છે. મકર રાશિ શનિદેવની રાશિ, એટલે કે 13 જાન્યુઆરીના રોજ શુક્ર દેવતા તમારા રાશિના સ્વામી જ આવી રહ્યા છે નવમા સ્થાનમાં. ત્યારબાદ 14 જાન્યુઆરીના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ આવી રહ્યા છે નવમા સ્થાનમાં. તેના પછી 16 જાન્યુઆરીના રોજ મંગળ દેવતા પણ મકર રાશિમાં અને અંતે 17 તારીખના રોજ, 17 જાન્યુઆરીના રોજ બુધ દેવતા પણ તમારી જન્મપત્રિકાના નવમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો ચલો ચર્ચા કરીએ કે આ પ્રમાણે આ બધા ગ્રહો તમારા જીવનમાં કયા પ્રમાણે ઇમ્પેક્ટ કરી શકે છે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. તો તમામ વૃષભ રાશિના જાતકો, તમારા રાશિના સ્વામી વિરાજમાન છે અષ્ટમ સ્થાનમાં 13 જાન્યુઆરી 2026 સુધી. છઠ્ઠા સ્થાન કે જે રોગ, ઋણ અને શત્રુનું કહેવામાં આવે છે. શત્રુ એટલે કે આપણું જે જીવનમાં જે રોગ થાય છે તે પણ આપણા શત્રુ જ છે. તે પ્રમાણે તે રાશિના તે સ્થાનના માલિક પણ થઈ રહ્યા છે શુક્ર દેવતા અને તે પણ છે અષ્ટમ સ્થાનમાં. એટલે કે ફર્સ્ટ હાઉસ અને સિક્સ હાઉસ તમારા સ્વાસ્થ્યનું સ્થાનના માલિક અષ્ટમ સ્થાનમાં જવું જે ક્યાંક ને ક્યાંક 13 જાન્યુઆરી સુધી તમારું સ્વાસ્થ્ય વધારે નરમ ગરમ રહેવાના સંજોગો બની રહ્યા છે, પરંતુ વર્ષના ફક્ત અને ફક્ત 13 દિવસ સાચવવાના છે. પ્રથમ 13 દિવસ સચવાઈ ગયા તો પછી આવનારા બાકીના જે કંઈ પણ 17 દિવસો બાકી રહેશે તેમાં વધારે તકલીફ નથી થવાની. તેથી પહેલાં 13 દિવસ સાચવી લો તો આ મહિનો ઘણો સારો રહી શકે છે, કારણ કે ત્યારબાદ શુક્ર દેવતા ભાગ્યના સ્થાનમાં જઈ રહ્યા છે. તમારો ભાગ્યનો સાથ તમને મળવાનો જ છે. તેથી સ્વાસ્થ્ય બાબતે કહું તો આ મહિનો તમારા માટે 60-40 રહી શકે છે. પહેલાં 13 દિવસ સાચવશો તો બાકીના દિવસો સુધરી જશે, નહીંતર જો 13 દિવસમાં તકલીફ આવી તો પૂરા મહિના સુધી તે તકલીફ કેરી કરી શકે છે ને પૂરો મહિનો તમારો ખરાબ કરી શકે છે, કારણ કે હજુ ઘણી બધી સારી સારી વસ્તુઓ સાંભળવાની બાકી છે. તેથી હેલ્થ કોન્શિયસ આજથી જ તમારે થઈ જવું જોઈએ, હું તો તે જ માનું છું. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં જે ગુરુ દેવતા વિરાજમાન છે, સેકન્ડ હાઉસ શું છે? સેકન્ડ હાઉસ છે તમારી વાણી, તમારી ફેમિલી અને તમારું બેંક બેલેન્સ, પૈસા છે સેકન્ડ હાઉસથી. તો ગુરુ દેવતા ત્યાં વિરાજમાન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક તેમાં ગ્રોથ તો આપશે જ, પરંતુ તેના પર કોની દ્રષ્ટિ છે? સૂર્ય, બુધ, મંગળ, શુક્ર શુભ ગ્રહો છે તેમ આપણે ગણી શકીએ, પરંતુ તેમની સપ્તમ દ્રષ્ટિ અષ્ટમ સ્થાનથી થઈ રહી છે. તેના કારણે આ મહિનાના શરૂઆત એટલે કે મિડ પાર્ટ સુધી તમને થોડુંક ફાઇનાન્શિયલ ક્રંચનો અનુભવ થઈ શકે છે, એટલે કે આવક પણ થઈ રહી છે અને જાવક પણ થઈ રહી છે. જાવક 70% થઈ રહી છે, 30% રૂપિયા પોતાના પાસે બાકી રહી રહ્યા છે. એટલે કે તમારો જો સેલેરી પહેલી તારીખે જ થઈ જાય છે તો 17 તારીખ સુધીમાં તેમાંથી 70% રૂપિયા તો વપરાઈ જ ગયા છે, જાણે સેલેરી 70% યુઝ થઈ ગઈ અને બાકીની જે છે તે તમારા રોજિંદા જીવન માટે જરૂરિયાત થઈ શકે છે. તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી ગુરુદેવતા ગ્રોથ કરાવશે તમારા બેંક બેલેન્સમાં, પરંતુ સાથે સાથે જાવક પણ તે કરી જ શકે છે. તેનું કારણ તે છે કે દ્વાદશ સ્થાનના માલિક પણ અષ્ટમ સ્થાનમાં વિરાજમાન છે, તેના કારણે થઈ શકે છે. પરંતુ એક શુભ વાત તે છે કે તમામ જે ચાર ગ્રહો છે ને તે કોના ઘરમાં વિરાજમાન છે ભાઈ? તે વિરાજમાન છે જાતે દેવગુરુ બૃહસ્પતિના ઘરમાં જ. તેથી દેવગુરુની દ્રષ્ટિ અષ્ટમ સ્થાનને લગતી તમને શુભ શુભ સમાચાર આપી શકે છે. શું છે અષ્ટમ સ્થાન? આકસ્મિકતાથી તમારું જે કંઈ પણ પાસ્ટમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ, પાસ્ટમાં રોકાયેલા તમારા નાણાં કે પાસ્ટમાં રોકાયેલું કોઈ પણ કાર્ય છે, અચાનક જ રાતોરાત તમને એક ફોન કોલ આવી શકે છે કે તમને મેસેજ કે જે કોઈ પણ વ્યક્તિ સાથે તે ડીલ થવાની હતી કે લાભ થવાનો હતો તેના થકી તમને શુભ સમાચાર મળી શકે છે. અને જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે મહિનાના મિડ પાર્ટ બાદ તમારા ભાગ્યનો સાથ મળીને તમને ક્યાંક ને ક્યાંક ધનલાભ અને ધનાગમન થવાના સંજોગો બની રહ્યા છે. તેથી ધનલાભ બાબતે આ મહિનો ઘણો સારો છે. જો પ્રોપર પ્લાનિંગ કરશો ને તો આ મહિનો તમારા માટે ઘણો સારો છે, કારણ કે આ મહિનો તમારા માટે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ લઈને આવી રહ્યો છે. 13 જાન્યુઆરીના રોજ જ જ્યારે ગુરુદેવતા નવમ સ્થાનમાં આવશે, 13 જાન્યુઆરીથી તમારું ભાગ્ય ચમકવાની શરૂઆત થવાની છે, તે વાત મનમાં ઠસાવી દો. હવે 1થી 13માં મહેનત તે પ્રમાણે કરો કે ભાગ્ય સામેથી તમને કહે કે મહેનત કરી છે તો ચલો હવે હું પણ તમને ફળ આપું, કારણ કે ભાગ્યના સ્થાનમાં તમારા રાશિના સ્વામી શુક્ર દેવતા આવી રહ્યા છે. ભાગ્ય સાથ આપવો જ પડશે ને, કેમ નહીં આપે? તેથી ફક્ત મહેનત કરો, તરત જ તમને તેનું વળતર આ મહિનાના 13 તારીખ બાદ મળવા જઈ રહ્યું છે. આગળ આપણે વાત કરીએ તો તમારા સંતાન બાબતે મિત્રો, સંતાન સ્થાનમાં હું તમને કહીશ તો શનિ દેવતા જ્યારના માર્ગી અવસ્થામાં થયા છે ત્યારથી તમે જોયું છે કે તેમની જે સપ્તમ દ્રષ્ટિ પંચમ સ્થાન પર થઈ રહી છે અને મંગળ દેવતાની પણ હાલમાં તેમના ઉપર ચતુર્થ દ્રષ્ટિ થઈ રહી છે. શનિ દેવતા પણ મંગળ દેવતાની ચતુર્થ દ્રષ્ટિ થઈ રહી છે. તો તે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તમારું બાળક, તમારું સંતાન ખૂબ તોફાની થઈ ગયું છે, જો તેની નાની એજ છે તો, કે પછી તમારું સંતાન એક 10મા ધોરણમાં, 12મા ધોરણમાં કે કોઈ પણ એજ્યુકેશન ફિલ્ડમાં છે, એજ્યુકેશન કરી રહ્યા છે, તો તમારું સંતાન ક્યાંક ને ક્યાંક જિદ્દી થઈ રહ્યું છે, તમારી સામે બોલી રહ્યું છે. આ પ્રમાણે થોડુંક તમારું બાળક વધારે ઇમ્પલ્સ બિહેવિયરનું થઈ ગયું છે તેવું તમને જણાઈ રહ્યું હશે, કારણ કે શનિ દેવતા પણ બીજા કોઈ શુભ ગ્રહોની દ્રષ્ટિ હાલમાં નથી દેખાઈ રહી. તેના કારણે તેમ થઈ શકે છે કે આ મહિના દરમિયાન પણ તમારા બાળકના સ્વભાવમાં હજુ પણ વધારે તીખાશ આવી શકે છે, તેમનું બોલવાનું કંઈક વધારે જ કડવું અને તકલીફદાયક થઈ શકે છે. તેથી તેમને તમારે પ્રોપર વેમાં વાત કરીને તેમને શાંત કરવા ખૂબ જ જરૂરી છે, નહીં તો અત્યારથી જો તમે તેમના પર અંકુશ નહીં રાખો, આગળ જઈને તે તમને તકલીફ પહોંચાડી શકે છે. બીજી રીતે તે નથી કે ફક્ત તમારા બાળકનું જિદ્દીપણું જ તમને તકલીફ આપી શકે છે, તમારા બાળકનું સ્વાસ્થ્ય પણ આ મહિના દરમિયાન જ્યાં સુધી 12મા સ્થાનના માલિક, દ્વાદશ સ્થાનના માલિકની દ્રષ્ટિ એટલે કે મંગળ દેવતા વિરાજમાન છે 16 જાન્યુઆરી સુધી તમારા 12મા સ્થાનના માલિકની દ્રષ્ટિ જે શનિદેવ પર થઈ રહી છે અને શનિદેવની દ્રષ્ટિ થઈ રહી છે પંચમ સ્થાન પર, તેના કારણે બાળકનું સ્વાસ્થ્ય આ મહિનામાં સાચવી લો તેટલું જ વધારે સારું રહેશે. જો તમારું બાળક અભ્યાસ કરી રહ્યું છે તો વિદ્યાભ્યાસમાં પણ તેમને અવારનવાર તકલીફ આવે તેવા સંજોગો બની રહ્યા છે. આ મહિના પૂરતું જ તે પ્રમાણે છે, કારણ કે ચાર ચાર ગ્રહો મિડ મંથ સુધી અષ્ટમ સ્થાનમાં છે, તેના કારણે આ તકલીફ રહી શકે છે. જેમ જેમ તે ગ્રહો ભાગ્ય સ્થાનમાં જશે તો આ તમામ વસ્તુ ચેન્જ થઈને પોઝિટિવિટી આવશે તમારામાં અને ભાગ્યનો સાથ તમને મળવા લાગશે. વાત કરીએ તમારા લાઈફ પાર્ટનર બાબતે, ફરીથી લાઈફ પાર્ટનરના સ્થાનના માલિક કોણ છે? મંગળ દેવતા. તે 16 જાન્યુઆરી સુધી અષ્ટમ સ્થાનમાં વિરાજમાન છે, જેના કારણે તમામ વૃષભ રાશિના જાતકો તમારા લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય પણ આ મહિના દરમિયાન ખાસ સાચવવાની જરૂરત છે. હા, લાઈફ પાર્ટનરનું જો આપણે કામ, કારોબાર, ધનાગમનની વાત કરીએ તો લાઈફ પાર્ટનરના સ્થાનના સ્વામી તો ત્યાંથી સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે અને તે આકસ્મિકતાનું સ્થાન છે. તમારા લાઈફ પાર્ટનરને પણ અચાનક કંઈક લાભ થઈ શકે છે, મોટા પ્રોજેક્ટ મળી શકે છે, મોટા કામકાજ મળી શકે છે, નોકરીમાં પણ જે કંઈ પણ પદ ઉન્નતિ, માન સન્માનમાં તકલીફ હતી, તમામ વસ્તુ તમને મળી તો શકે છે. લાઈફ પાર્ટનર ઘણું સારું છે, પરંતુ તમારા લાઈફ પાર્ટનર વધારે પડતું વર્ક કરવામાં ઓવર સ્ટ્રેસ થઈને તેમના સ્વાસ્થ્યમાં તકલીફ આવી શકે છે. હવે મેં તમને રસ્તો પણ બતાવી દીધો છે કે કયા પ્રમાણે તેમને તકલીફ આવી શકે છે. તેથી લાઈફ પાર્ટનર સાથે ઘણી સારી પળો તમે વિતાવો, તેમને સમજો અને તેમને શું તકલીફ આવી છે તેના માટે તમને ખબર હોય કે ન હોય, તમારે તેમના સાથે ફક્ત ડિસ્કશન કરવાનું છે, તો તેમના માટે પણ ઘણું સારું રહેશે કે ચલો, કોઈ તો છે કે જે મારી ચિંતા કરી રહ્યું છે. આ પ્રમાણે લાઈફ પાર્ટનર સાથેના સંબંધો અને ખાસ કરીને તેમનું સ્વાસ્થ્ય તમે સાચવી શકો છો. હવે વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ તમારા ભાગ્યની. 13 જાન્યુઆરી બાદ તમારું ભાગ્ય ચમકવાની શરૂઆત કરશે. જે શરૂઆત કરવાના છે ને કે આવનારા ઘણા સમય માટે તમને ઘણું સારો ફળ આપી શકે છે. 13 જાન્યુઆરી, ત્યારબાદ 14 જાન્યુઆરી, 16 અને 17, ત્યારબાદ બધા જ ગ્રહો તમારી જન્મપત્રિકાના નવમ સ્થાનમાં આવી રહ્યા છે અને તેના કારણે નવમ સ્થાનમાં, ભાગ્યના સ્થાનમાં તે વધારો કરશે, તમારી બોડીને હીલ કરશે. તમારી બોડીમાં જે કંઈ પણ હેલ્થને લગતી તકલીફ છે, જે લેઝીનેસ આવી ગઈ હતી ને વર્ષની શરૂઆતથી, તે તમામ લેઝીનેસ 13 તારીખ બાદ ઓછી થઈ શકે છે તેવા સંજોગો બની રહ્યા છે. ત્યારબાદ 13 જે કંઈ પણ જે ચાર ગ્રહો ભેગા થઈ રહ્યા છે તે તમારા પંચમ સ્થાન સાથે પણ ત્રિકોણ સંબંધ બનાવી રહ્યા છે. તેથી જો આ ચાર ગ્રહોના આધારે જો હું તમને જણાવું તો આ મહિનો તમારા ભાગ્યનો સાથ તમને આપી શકે છે. ફક્ત તમારે તે પ્રમાણે થોડું એક્ટ કરવાની જરૂરત છે, લેઝીનેસને ત્યાગ કરવાનો છે, તો આ મહિનો તમને સારી સફળતા આપી શકે છે. સૌથી વધારે મહત્વપૂર્ણ મિત્રો, હવે રાહુ દેવતા 2026થી ચેપ્ટરમાં આવશે. રાહુ દેવતા કોણ છે? સ્માર્ટનેસને રિપ્રેઝેન્ટ કરે છે. આ બહુ હોશિયાર પ્લેનેટ છે અને તે પૂરા વર્ષ દરમિયાન 5 ડિસેમ્બર 2026 સુધી તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં વિરાજમાન થવાના છે. એટલે કે એમ કહીએ તો પૂરા વર્ષ માટે રાહુ દેવતા 10મા સ્થાનમાં વિરાજમાન થવાના છે. જે કોઈ પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે, જે કોઈના સાથે અત્યાર સુધી વર્ક પ્લેસ પોલિટિક્સ થતું હતું, તે હવે બીજા લોકો સાથે પોલિટિક્સ કરતા થઈ જશે. એટલે કે તમારા સાથે પોલિટિક્સ થતું હતું, હવે તમે બીજા સાથે કરી શકો છો. સાથે જ વર્ક પ્લેસની વાત છોડીએ તો જે લોકો પોલિટિક્સ લાઇનમાં છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરી રહ્યા છે, જે લોકો પણ શેર બજાર, શેર માર્કેટનું કામકાજ કરી રહ્યા છે કે પછી કોઈ પણ તમે બિઝનેસનું કામ કરી રહ્યા છો, તમે IT ફિલ્ડનું કામ કરી રહ્યા છો, કોમ્યુનિકેશન ફિલ્ડમાં છો, બેન્કિંગ સેક્ટરમાં છો, તમને આ વર્ષમાં ફક્ત અને ફક્ત રાહુને જ જો તમે અનુસરશો ને તો તે તમને ઘણી સારી સફળતા અપાઈ શકે છે. રાહુને કયા પ્રમાણે અનુસરવાનું છે? રાહુ પાસે ફક્ત અને ફક્ત માથું છે મિત્રો. તો તે માથું કહે છે કે તમે જેટલો ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર દોડાવશો, મહેનત બધા જ કરે છે પરંતુ બધાને એ પ્રમાણે સફળતા નથી મળતી. માઇન્ડ ગેમ રમો. તમે જે કંઈ પણ પ્લાન કરવા માગો છો તમારા ગોલને, તે ગોલને તમારે પ્લાન કરીને કયા પ્રમાણે આગળ વધવાનું છે, વ્યૂહરચના તમારે તે પ્રમાણે બનાવવાની છે અને બીજા લોકો પાસે કામ કરાવવાનું છે. એટલે કે તમે ફક્ત એક પ્રોડક્ટ બનાવીને બેસી ગયા, તેનું સેલિંગ કેવી રીતે કરવાનું છે, માર્કેટિંગ કેવી રીતે કરવાનું છે, તમારે કંઈ જ નથી કરવાનું, તમારે બીજા લોકોને આપવાનું છે. તમારું કામ પણ બીજા લોકો કરી આપશે. ફક્ત સ્માર્ટનેસનો યુઝ કરવાનો છે. આ વર્ષની શરૂઆતથી જ તમારા માઇન્ડમાં જે કંઈ પણ થોટ આવે છે, તે કોઈ કારણોસર આવી રહ્યા છે તેમ ચાલો. તમારે કોઈક નાનો બિઝનેસ ચાલુ કરવો છે, નાના બિઝનેસને મોટો કરવો છે, તે પણ કંઈક કારણોસર વિચાર આવી રહ્યો છે. તેથી આ ફક્ત ભ્રમ છે, મિથ્યા છે તેમ રાહુદેવના આસ્પેક્ટને નથી ગણવાનો. દસમા સ્થાનનો રાહુ ઘણો શુભ માનવામાં આવે છે. તે તમારા સ્માર્ટનેસમાં વધારો કરે છે. હવે તે તમારા સ્માર્ટ એટીટ્યૂડને, સ્માર્ટ બિહેવિયરને તમે કયા પ્રમાણે યુઝ કરો છો તેના આધારે પૂરા વર્ષ દરમિયાન તમને સફળતા મળી શકે છે કે નિષ્ફળતા મળી શકે છે. તેથી ફક્ત તમારા માઇન્ડ પાવરને થોડુંક હવે લોક હતું તેને હવે ઓપન કરવાનું જરૂર છે. થોડી ચાવી રાહુ નામની કી લગાવીને તેને ઓપન કરવાની જરૂરત હવે બની શકે છે, તો તેની શરૂઆત કરો. સૌથી વધારે મહત્વપૂર્ણ, ભાગ્યના સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે લાભ સ્થાનમાં. હવે ભાગ્યેશનું લાભ સ્થાનમાં વિરાજમાન થવું અને તે પૂરા વર્ષ દરમિયાન આ જ જગ્યા પર વક્રી થવાના છે અને 11મા સ્થાનમાં જ ફરીથી માર્ગી પણ થશે મિડ પાર્ટમાં. તો આ સમય દરમિયાન, એટલે કે આ વર્ષ દરમિયાન જો તમને કહું તો ભાગ્યનો સાથ તમને મળવાનો છે. જાન્યુઆરીની જ વાત કરીએ તો, કારણ કે ભાગ્યના સ્થાનને કોણ એક્ટિવ કરી રહ્યું છે? તમારી રાશિના સ્વામી. અને ભાગ્યના સ્થાનના માલિક જે છે તે લાભ સ્થાનમાં છે. લાભેશ કહે છે કે તમારા ભાગ્યના આધારે હું આ મહિનામાં તમારા દ્વારા કરવામાં આવેલી સ્માર્ટ મહેનતને ઉચિત તમને યોગદાન, તમને ફળ આપીશ. હવે આ જે વર્ડ બોલું છું તેને થોડું ડીકોડ કરીએ તો મહેનત કરી, મહેનત બાદ તેમાં થોડી સ્માર્ટનેસ એડ કરી કે જે રેગ્યુલરલી લોકો જે પ્રમાણે કામ કરે છે મારે એ પ્રમાણે નથી કરવું, મારે કંઈક થિંકિંગ કરીને અલગ રીતે તેનો વિચાર કરવો છે. આ પ્રમાણે કામ કરશો ને તો શનિદેવનો પણ સાથ સહકાર મળશે. શનિદેવને શોર્ટકટ નથી પસંદ, આપણે શોર્ટકટ કરવું પણ નથી, ફક્ત સ્માર્ટ વર્ક કરવું છે. હવે લાગી જાઓ, એઆઈનો યુઝ કરો કે કંઈ પણ યુઝ કરો, બીજા બધા જે કોઈ પણ છે તેની પાસેથી કેસ સ્ટડીઝ રીડ કરો. તમે જે બિઝનેસમાં આગળ જવા માંગો છો, ડૉક્ટર ફિલ્ડમાં છો કે ઘરમાં છો, ગૃહિણી છો, તમારે હવે ફક્ત આગળના બધા જે કોઈ પણ સક્સેસ થયેલા લોકો છે તેનો રેફરન્સ લઈ લઈને આગળ વધો કે તે કયા પ્રમાણે આગળ વધ્યા અને હું કયા પ્રમાણે મારી અલગ ટેકનિક ડેવલપ કરી શકું છું. તેથી જ આજના વિડીયોમાં વધારેમાં વધારે ભાર મેં કરિયર પર આપ્યો છે કે સ્વાસ્થ્ય સારું થઈ જશે 13 જાન્યુઆરી બાદ, બાળકને પણ સારું કરી દઈશું, લાઈફ પાર્ટનરના હેલ્થ બાબતે પણ સારું થઈ જશે. પરંતુ ભાગ્ય જો વર્ષની શરૂઆતમાં તમે મહેનત કરીને ચમકાવશો તો ભાગ્યના થકી કરિયરમાં ખૂબ વધારે ઉછાળો આવી શકે છે. તમે ન ધાર્યો હોય ને તેવી સફળતા આ તમામ ગ્રહો, ખાસ કરીને આજે ચાર ગ્રહો જે ભાગ્યના સ્થાનમાં આવી રહ્યા છે ને તે આપી શકે છે. હવે આપણે વાત કરીએ કે ઉપાય શું કરવા જોઈએ. ઉપાયની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને ફરીથી એકવાર યાદ કરાવીશ કે તમે હવે જો મોટિવેટેડ ફીલ કરતા હોવ ને અને આ માહિતી પસંદ આવી હોય ગ્રહોના આધારે જે તમને કહી રહ્યો છું, તો તમારો ગોલ શું છે 2026નો કમેન્ટ બોક્સમાં જે જરૂરથી લખો. તેના માટે કયા પ્રમાણે આગળ વધી શકો છો, કયા ગ્રહને સ્ટ્રોંગ કરીને તે હું તમને કહીશ કમેન્ટ સેક્શનમાં સ્પેશિયલાઇઝ. આ ફક્ત અને ફક્ત આ એક મહિના પૂરતું છે. જાન્યુઆરી 2026માં જે કોઈ પણ કમેન્ટ સેક્શનમાં લખશે કે મારે આ ગોલ છે, હું તમને જરૂરથી તેના માટે મદદ કરવા માટેનો તમને ટિપ્સ જરૂરથી કમેન્ટ સેક્શનમાં આપીશ. તેથી લેટ ન કરો અને જરૂરથી કમેન્ટ કરો. ચલો, તો ઉપાય વિશે ચર્ચા કરીએ તો ઉપાય બાબતે મિત્રો, આ મહિના દરમિયાન વૃષભ રાશિના તમામ જાતકો એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે, તેમાં થોડુંક તમારે અત્તર ભેગું કરવાનું છે, ગુલાબજળ ભેગું કરો, ગંગાજળ પણ ભેગું કરો અને 2 ચમચી જેટલું દૂધ ભેગું કરો અને સાથે સાથે સૌથી વધારે મહત્વપૂર્ણ 1 ચપટી જેટલી ચણાની દાળ ભેગી કરો. આ 5 વસ્તુ ભેગી કરો, મંદિરે જઈને મહાદેવ પર ચડાવો અને ત્યારબાદ મહાદેવને પ્રાર્થના કરો કે બસ 2026નો જે ગોલ છે તે પૂરું કરવા માટે મને મદદ કરો અને જે સુડીનો ઘા છે તે સોયથી જાય તેના માટે મને આગળ વધારો. આ પ્રમાણે તમારે પ્રાર્થના કરવાની છે. જે કોઈ પણ વિદેશમાં છે, વિદેશના તમામ જાતકો તમે આ પૂજા જે કંઈ પણ મેં તમને કહી રહ્યો છું ઉપાય, તમે પોતાના ઘરમાં જે શિવલિંગ છે તેમાં પણ કરી શકો છો, પરંતુ ઇન્ડિયામાં છો તો મંદિરે જવું જરૂરી છે. તો આ પ્રમાણે સ્પેશિયલાઇઝ આ મહિનાનો ઘણા જે ગ્રહોની યુતિ થઈ રહી છે તેના માટેનો એક સ્પેશિયલાઇઝ ઉપાય મેં તમને આપ્યો છે. હવે કરવો ના કરવો તમારા હાથમાં છે. આટલો લાંબો વિડીયો જોયો છે તો શું કરવા નથી કરવું, મંદિરે જાઓ, મહાદેવને મળો અને જીવનમાં સફળતા મેળવો. તો જો મિત્રો આ માહિતી પસંદ આવી હોય તો વધારે લોકોને શેર કરો અને જે પ્રમાણે હું તમને સમજાવું છું તે પણ પસંદ આવતું હોય ને તો સબસ્ક્રાઈબ કરો, જેના કારણે તમારા સબસ્ક્રાઈબથી બીજા કોઈ વ્યક્તિને પણ યુટ્યુબ રેફરન્સ આપશે કે આ માહિતી તમારે પણ લેવી જોઈએ. તો મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક પણ જરૂર કરજો, વધારે લોકોને શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.